જો તમે પણ જમવાનું ઓનલાઈન મગાવતા હોય તો ચેતી જજો. એક ગ્રાહકે વેજીટેબલ બર્ગરની જગ્યાએ નોન વેજીટેબલ બર્ગર ખાઈ લેતા પરિવારને ધર્મભ્રષ્ટ થયાની લાગણી અનુભવાઈ રહી છે. રાજકોટમાં રિલાયન્સ મેગા મોલમાં આવેલા મેકડોનાલ્ડ્સની ગંભીર બેદરકારી સામે આવી છે. રવિવારે જ્યારે તેઓ ભારત પાકિસ્તાનનો મેચ હતો ત્યારે ગ્રાહક કેવલ વિરાણી નામના યુવકે પોતાના પરિવાર સાથે સ્વિગી ડિલિવરી એપ મારફતે મેકડોનાલ્ડ્સમાંથી 6 વેજ બર્ગર મગાવ્યા હતા. મેકડોનાલ્ડ્સનું પાર્સલ જ્યારે ઘરે આવ્યું ત્યારે તેમાંથી 4 વેજ અને 2 નોનવેજ બર્ગર નીકળ્યા. કરેલ બર્ગર ખાધું ત્યારે તેનો સ્વાદ બહુ અલગ લાગ્યો હતો. આથી તેમણે ઓર્ડર ચેક કર્યો અને ત્યારે ધ્યાનમાં આવ્યું કે તેમણે કરેલ ઓર્ડરમાં 2 નોનવેજ બર્ગર છે. પરિવારમાં એક વ્યક્તિએ ભૂલથી નોનવેજ બર્ગર ખાઈ લેતા તેમની ધાર્મિક લાગણી દુભાઈ છે.
આપનું નામ જણાવો.
કેવલ વિરાણી.
શું ઘટના આખી બની છે તમારી સાથે?
કાલે સન્ડેના દિવસે મેચને એવું બધું હતું, મેચ જોતા હતા. પછી સાંજનું જમવાનું ઓર્ડર કર્યું સ્વિગી મારફતે. મેકડોનાલ્ડ્સમાંથી 6 બર્ગર મગાવ્યા વેજ.
હમ.
તેમાંથી સ્વિગી મારફતે ડિલિવરી થઈ 9:15ની આજુબાજુ. પછી <clears throat> જમતા હતા ત્યારે વેજ બર્ગર, 4 વેજ બર્ગર હતા ને 2 નોનવેજ બર્ગર નીકળ્યા. ફેમિલી સાથે જમવા બેઠા હતા, એમાંથી બે એક ચિકન ખવાઈ ગયેલું.
હમ.
ત્યારબાદ ખબર પડી કે આમાં રેડ કલરનો કાગળ આપેલો હતો, એટલે જોયું, ચેક કર્યું, એટલે ખબર પડી કે આ ચિકન છે.
હમ. હમ.
નાખ્યો તો વેજનો ઓર્ડર, 2 ચિકન આવ્યા, 4 વેજ આવ્યા, એટલે એક ખવાઈ ગયું.
હમ.
પછી ખબર પડી કે આમાં એક ચિકન આવી ગયેલું છે.
હા.
તેથી કરીને પછી <clears throat> એક ચિકનનું બર્ગર લઈને અમે મેકડોનાલ્ડ્સની કંપનીએ ગયા.
ઓકે.
ત્યાંના મેનેજરે 1.5-2 કલાક બેસાડ્યા અને <clears throat> કોઈ સરખો જવાબ ન આપ્યો. પછી સ્વીકાર્યું કે અમારી જ ભૂલ છે, અમારા સ્ટાફથી જ ઝાઝા ઓર્ડર હતા એના કારણે બનાવ બની ગયેલો છે, માફી માગીને એવું બધું કર્યું.
હમ.
પણ જે ખવાઈ ગયું છે એના માટે શું
હવે તમે કઈ પ્રકારની કાર્યવાહી કરવાના છો?
કન્ઝ્યુમર કોર્ટમાં કેસ કરી છે અત્યારે એડવોકેટની સલાહ પ્રમાણે
હમ. કઈ કઈ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ કે શું વળતર મળવું જોઈએ, તમને શું લાગે?
ન્યાય મેળવવા માટે, કે જે 100% મળવું જોઈએ.
વિરાણી પરિવાર વૈષ્ણવ ધર્મ પાળતા ભૂલથી નોનવેજ બર્ગર ખાતા તેમની ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચી હોવાથી તેઓએ કન્ઝ્યુમર કોર્ટમાં ફરિયાદ દાખલ કરવા તજવીજ હાથ ધરી છે.
મારું નામ અજયસિંહ ચૌહાણ છે અને હું ક્રિમિનલ, રેવન્યુ, સિવિલ અને કન્ઝ્યુમર સાઇડ પ્રેક્ટિસ કરું છું.
શું કહેશો, તમારા જે ક્લાયન્ટ છે એની સાથે શું ઘટના બની હતી?
મારા ક્લાયન્ટ છે કેવલભાઈ પટેલ, કે જેઓ ગઈકાલે રાતના 9:15 વાગે મેકડોનાલ્ડ્સમાંથી 6 બર્ગર મંગાવેલા હતા વેજીટેરિયન, અને જેમને વેજીટેરિયનમાં 4 બર્ગર વેજીટેરિયન આવેલા અને 2 બર્ગર રહ્યા એ નોનવેજવાળા એટલે કે ચિકનના નીકળેલા હતા અને એ પ્યોર વૈષ્ણવ વાણિયા છે અને વર્ષોથી વેજીટેરિયન છે. એવા સંજોગોમાં ભૂલથી એક ચિકનવાળું બર્ગરિયું તેમણે ખાઈ લીધેલું હતું અને તે બાબતે તે કંપનીના સ્ટોરે ગયેલા અને ત્યાં જઈને આ બધી બાબતોની એને વાતચીત કરેલી કે અમે વર્ષોથી તમારા ગ્રાહક છીએ અને 6 વેજીટેરિયનનું મારી પાસે બિલ છે, તેમ છતાંય તમે મને 2 ચિકનવાળા આપ્યા ને એના કારણે અમારા ફેમિલી મેમ્બરમાં આ એક ચિકનવાળું ખવાઈ ગયું છે. તો એ બાબતે કંપનીવાળાએ બહુ વધુ પડતો કામનો ભરાવો હોય, રશ હોય, ઓર્ડર હોય અને જેના કારણે આવી ભૂલ થઈ ગઈ છે એ માફી માંગેલ છે. પરંતુ આ કારણે મારા ક્લાયન્ટ કે જે વર્ષોથી એકમાત્ર વેજીટેરિયન હોય અને એને ચિકન ખાઈ લીધું છે અને એની આસ્થા સાથે અને એ બાબતે એને જે દુઃખ લાગણી દુભાણી છે તે બાબતે મારી સલાહ લીધેલી છે અને તે માટે ભવિષ્યમાં કાનૂની સલાહ મળીએ મારા ક્લાયન્ટ મેકડોનાલ્ડ સામે અને લાગતા વળગતા દરેક વ્યક્તિઓ સામે કન્ઝ્યુમર રાહે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જવાના છે.
આ મામલે મેકડોનાલ્ડ્સના લાઇઝનિંગ ઓફિસર બિપિન પોપટે પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે અમે ગ્રાહકની માફી માંગી લીધી છે અને રવિવારનો દિવસ હતો તેથી વધુ પડતા કામના ભારણના લીધે વેજીટેરિયન ગ્રાહકને ભૂલથી નોન વેજનો ઓર્ડર મોકલાયો હતો અને માફી માંગતા ભવિષ્યમાં આવું નહીં થાય તેનું ચોક્કસપણે ધ્યાન રાખીશું આવું કીધું છે.
ઘટના બની છે એ બહુ દુઃખદાયી છે અને અમને પણ એ બાબતનું દુઃખ થાય છે અને અમે પણ આ ભૂલ છે એ સ્વીકારી છે અને માફી પણ માગી છે. ભૂલ એટલા માટે સ્વીકારી છે કે જે કહેનાર હોય એ પોતે સાચા હોય, ઉલટાનું એને અમને જાગૃત કર્યા કે અમારી ક્યાં ક્યાં ભૂલ હશે અથવા હોય તો એને સુધારવી.
શું પગલાં લેશો હવે આગળ?
હવે અમે અત્યારે છે ને ઇન્વેસ્ટિગેશન માટે અને જાંચ કમિટી તૈયાર કરીએ છીએ. આમ તો કરી દીધેલી છે. ગવર્મેન્ટમાં ભૂલ થાય છે, પ્રજાથી ભૂલ થતી હોય તો એ બધાનું સંશોધન હોય, એ સંશોધનના આધારે સુધારવાનું હોય કે ફરીને ભૂલ ન થાય આવી, એના અનુસંધાને અમે અત્યારે આગળ વધી રહ્યા છીએ.
જો તમે પણ જમવાની વસ્તુ ઓનલાઈન ઓર્ડર કરો છો ત્યારે એકવાર ઓર્ડરની ચકાસણી અવશ્યથી કરી લેજો. વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહેજો our rajkot સાથે.